વલસાડના નાની સરોણ ગામે આવેલી ચીચિયું તળાવમાંથી માછલી નાખવા માટે ટેન્ડરિંગ કર્યું હોવાનું કહી તળાવને સમતળ કરવા માટે તળાવમાં મશીનો મૂકી પાણી કાઢી નાખવામાં આવતા ગામમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે એક બાજુ આકરો ઉનાળો શરૂ થઈ ગયો છે તો બીજી તરફ તળાવમાં માછલી નાખવા માટે તળાવને સમતળ કરવાના બહાને ગામના એક ઈસમે તળાવમાંથી પાણી સીધે સીધું બહાર કાઢી નાખવાની ઘટના બની છે. ત્યારે આ વાત કરીએ તો વલસાડ તાલુકાના નાની સરોણ ગામે ચીચિયું તળાવ આવેલું છે. આ તળાવ પાણીથી છલોછલ ભરેલું હોવાથી ગામમાં પાણીનો પ્રશ્ન ઉનાળામાં આવે તેમ ન હતો. જો કે થોડા મહિના વલસાડ મત્સ્ય ઉદ્યોગ દ્વારા તળાવમાં મચ્છીમારી કરવા માટે બહાર પાડવામાં આવેલ ટેન્ડર ગામના સંજયભાઈ દેસાઈ નામના વ્યક્તિએ ભર્યું હતું. ચીચિયું તળાવમાં માછલા નાખવા માટે ઇજારો લીધો હતો. જો કે આ તળાવ એક સરખું ન હોવાથી તળાવને સમતળ બનાવવા માટે ત્રણ જેટલી મોટરો લગાવી તળાવમાંથી પાણી ખાલી કરી નાખ્યું હતું. જો કે આ તળાવનું પાણી થોડું બીજા ભાગમાં નખાયા બાદ સીધે સીધું પાણી બહાર કાઢી નાખવામાં આવતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. તળાવમાંથી પાણી બહાર કાઢી નાખવા બાબતે તલાટી પણ સ્થળ પર જઈ જોયું તો ચોંકી ઉઠ્યા હતા. જો કે માછલી નાખવાનો ટેન્ડર અંગે કેટલાક ગામના જાગૃત નાગરિકોએ તેનો વિરોધ પણ કર્યો હતો. જો કે હાલમાં નાની સરોણ ગામે આવેલું ચીચિયું તળાવમાંથી પાણી કાઢનાર ઇજારદાર સામે તાલુકા વિકાસ અધિકારી, કલેક્ટર, વહીવટદાર અને તલાટી કેવા પગલાં ભરે તે જોવાનું રહ્યું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.